નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બનાવીશું મેથી અને મિક્સ લોટનો ચૂરો. તો એના માટે મેં બાજરીનો લોટ લીધો છે, જવારનો લોટ લીધો છે, ચણાનો લોટ લીધો છે અને થોડો આપણે કકરું થાય એના માટે આપણે ચોખાનો લોટ લીધો છે અને થોડો આપણે ઘઉંનો લોટ પણ એડ કરીશું. ઘઉંનો લોટ પણ આપણે કકરો જ લઈશું. તો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. મિત્રો, સૌ પહેલાં તો આપણે મેથી લઈશું. મેથીને આપણે પહેલાં તો સારી રીતે ધોઈ દેવાની ચારથી પાંચ પાણીથી અને પછી એને કાણાવાળા વાસણમાં જ ધોવાની અને બધું પાણી નિતારી અને આપણે એને કપડામાં થોડી વાર માટે પાથરી દેવાની, જેથી એમાં પાણીનો ભાગ વધારે નહીં રહે અને મેથી આપણી આ રીતે છૂટી છૂટી થઈ જશે. તો ધોયા પછી પાંચ મિનિટ માટે આપણે એને સફેદ સાફ કપડા ઉપર પાથરી દઈશું. પછી આનો ઉપયોગ કરીશું તો લોટમાં પાણી વધારે નહીં છૂટે. આમાં આપણે અજમો એડ કરીશું થોડો હાથથી મસળીને. ત્યારબાદ તલ એડ કરીશું એક ચમચી જેટલા. ત્યારબાદ તેમાં હળદર એડ કરીશું, મીઠું લઈશું ટેસ્ટ મુજબ, ગરમ મસાલો લઈશું. મિત્રો, આમાં લસણ કે ડુંગળીનો ઉપયોગ કર્યા વગર જ આપણે એક સરસ એવો ચૂરો તૈયાર કરીશું. મરચું આપણે લઈશું કાશ્મીરી અને આપણે ધાણા જીરુંનો પાવડર એક ચમચી એડ કરી દઈશું. રેગ્યુલર આપણે મસાલા જે રોજ વાપરતા હોઈએ એ જ મસાલામાંથી આપણે બનાવીશું. હવે આપણે પહેલાં આને બરાબર મિક્સ કરી દઈશું.
સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં લોટ એડ કરીશું. સૌ પહેલાં આપણે જવારનો લોટ એક એક વાટકી લીધો છે, એને આપણે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ બાજરીનો લોટ એડ કરીશું. બેસન આપણે એક વાટકી જેટલું લીધું છે, એને એડ કરીશું. આપણે ચોખાનો લોટ બે ચમચી જેટલો જ લીધો છે, એને એડ કરીશું. અને ઘઉંનો લોટ પણ આપણે થોડો જ લીધો છે, એ પણ બે ચમચી જેટલો કકરો લોટ એડ કરીશું. ત્યારબાદ આદુ અને મરચાંની આપણે કટ કરીને લીધા છે ઝીણા, એ એડ કરીશું. હવે આપણે આમાં એક વાટકી જેટલું દહીં લઈ લઈશું. બને ત્યાં સુધી દહીં ગાઢું લેવાનું કે એમાં પાણી વધારે છૂટે નહીં. મિત્રો, આપણે હવે ઉપરથી થોડા સમારેલા લીલા ધાણા એને પણ આપણે ધોઈ અને કપડા ઉપર થોડીવાર માટે પાથરી દીધા હતા. હવે આપણે ઉપર થોડું તેલ એડ કરી દઈશું. તમારે ઘી એડ કરવું હોય તો તમે કરી શકો છો. હવે આપણે લોટને ભેગો કરી દઈશું. આ રીતે આપણે મસળી અને લોટ તૈયાર કરી દઈશું. મિત્રો, આપણે મેથી અને લીલા ધાણા એકદમ કોરા કરીને લીધા છે, તો પાણી આપણું આની અંદર વધારે છૂટ્યું નથી. પાણીની જરૂર પડે તો આપણે જે વાસણમાં આપણે દહીં લીધું હતું એ જ વાસણમાં આપણે થોડું પાણી લઈશું અને પાણીને આની અંદર થોડું થોડું કરીને એડ કરી અને લોટ તૈયાર કરી દઈશું. મિત્રો, આપણો લોટ એકદમ સરસ રેડી થઈ ગયો છે. આપણે મીડિયમ લોટ બાંધ્યો છે, ઢીલો આપણે રાખ્યો નથી. હવે આપણે આને પાંચેક મિનિટ માટે રેસ્ટ આપીશું. મિત્રો, આપણે લોટને જોઈ લઈશું. આપણો લોટ થોડો સોફ્ટ થઈ ગયો હશે. જો મિત્રો તમારે લોટમાં પાણી વધુ પડી જાય તો ગભરાવાની જરૂર નથી. થોડો બાજરીનો અથવા કોઈ પણ લોટ થોડો તમે એડ કરી અને એને રેસ્ટ નહીં આપવાનું, તરત જ એને આ રીતના લુવા વાળી અને એને ફ્રાય કરવાનું સ્ટાર્ટ કરી દેવાનું.
આપણે મીડિયમ સાઇઝના આ રીતે અને આ રીતે ચપટા કરી અને એને થોડો લાંબો શેપ આપી દઈશું. આ રીતે ચપટા કરતા જઈશું અને એને આ રીતે લાંબો શેપ આપતા જઈશું. આપણે નોનસ્ટિકમાં આને એકદમ ઓછા તેલમાં જ આપણે આને ફ્રાય કરીશું, એટલે મીડિયમ આપણે આને થિકનેસ રાખીશું, બહુ જાડું નહીં રાખીએ. આ રીતે આપણે જવાર અને બાજરીનો લોટ લીધો છે, એટલે કિનારી થોડી આ રીતે થોડી ક્રેક થાય તો ગભરાવાની જરૂર નથી. આ રીતે આપણે શેપ આપી અને એક થાળી લઈશું, એમાં આપણે તલ મૂકી દઈશું નીચે અને એના પર આ મૂકી અને ઉપરથી પણ આપણે એને તલ પાથરી દઈશું. આ રીતે આપણે આ રીતે ચપટા આકારનું તૈયાર કરી દઈશું. બધા જ બોલને આ રીતે આપણે તૈયાર કરી દઈશું. મિત્રો, આપણે લોટમાંથી આ રીતના ચપટા શેપમાં આપણે રોલ વાળી અને વણી દીધું છે. હવે આપણે નોનસ્ટિક ઉપર થોડું તેલ મૂકી અને વઘાર મૂકીશું. મિત્રો, આપણે નોનસ્ટિકમાં આપણે તેલ મૂકી દીધું છે. તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. એમાં આપણે બેથી ત્રણ લાલ મરચાં એડ કરી દઈશું અને થોડા આપણે લીમડાના પાન એડ કરી દઈશું. થોડી આપણે હિંગ એડ કરી દઈશું. થોડા આપણે તલ એડ કરી દઈશું. ઓલરેડી તલ આપણે આની ઉપર લગાવેલા જ છે, તો પણ આપણે વઘારમાં થોડા એડ કરી દઈશું. હવે આપણે જે ચપટા તૈયાર કર્યા છે લોટના, એને આપણે આમાં મૂકી દઈશું ધીમે ધીમે.
હવે આને આપણે ઢાંકી અને ચારથી પાંચ મિનિટ માટે એકદમ ધીમા તાપે થવા દઈશું. મિત્રો, આને આપણે હટાવી લઈશું અને ચેક કરી લઈશું એકવાર. ઉપરથી સરસ એવા ક્રિસ્પી શેકાઈ ગયા છે. હવે આને આ રીતે પલટાવી દઈશું. બીજી સાઈડ પણ આપણે આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકીશું. મિત્રો, આપણે આ રીતે પલટાવી લઈશું, જેથી આ સાઈડ પણ થોડા શેકાઈ જાય. આ રીતે રાખી અને આપણે થોડી કિનારી કિનારીની સાઈડથી પણ આપણે શેકી લઈશું. મિત્રો, આપણે કિનારીએથી પણ સારી રીતે શેકી લીધા છે. હવે આપણે આના ટુકડા કરી દઈશું. આ રીતે ટુકડા કરી અને એને ઝીણા ઝીણા ટુકડા કરી અને ચૂરો કરી નાખીશું આપણે. મિત્રો, આ રીતે આપણે નાઈફ અથવા તો ચમચાની મદદથી ચૂરો કરી દઈશું અને આ ચૂરાને આપણે ઉપર થોડું તેલ એડ કરી અને બેથી ત્રણ મિનિટ પાછું આપણે થવા દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો આપણે સરસ એવો ચૂરો કરી અને રેડી કરી દીધો છે. હવે આને આપણે વધારે ઝીણો કરવો હોય તો ચમચા કે નાઈફની મદદથી તમે ઝીણો કરી શકો છો. અને આપણે ત્રણથી ચાર મિનિટ માટે થવા દીધું છે. હવે આપણે આને સર્વ કરી દઈશું.
મિત્રો, રેડી છે આપણો મિક્સ લોટ અને લીલી મેથીમાંથી બનેલો ચૂરો. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મિત્રો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને કમેન્ટમાં જરૂરથી લખો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.